હાલો મિત્રો, કેમ છો? મજામાં છો તમે બધા? તો આપણે આપણે પાંડાને લઈને જઈએ છીએ ભવનાથ. તો આપણે ભવનાથ પહોંચી ગયા છીએ. રસ્તામાં સારા એવા વ્યૂ જોવા મળે છે આપણને. વરસાદી માહોલ છે, એમાં મારા વિશાલભાઈ સાથે છે. એની સ્કૂટી લઈને આપણે ભવનાથ જઈએ. આપણા પાંડાને મૂકી દીધો છે ભૂતનાથ અને આપણે જઈએ ભવનાથ. તેમાં સારા સારા વ્યૂ જોવા મળે છે આપણને. વરસાદ પણ આવે છે, માહોલ પણ સારો છે. જો જો ઓહો ગિરનાર. બસ હમણાં આપણે ભવનાથ છું. આ તમે જોવો છો આપણું અટલ અંડર બ્રિજ કહેવાય ને, આપણે તો ભવનાથમાં બ્રિજ જ છે ખાલી, અટલ બ્રિજ નથી કહેતા પણ બ્રિજ કહીએ. બસ હવે આપણે ભવનાથ પહોંચવાના જ છીએ. હવે જો પ્રવેશ દ્વાર દેખાઈ ગયો છે આપણા ભવનાથ. બહુ મસ્ત વ્યૂ છે. જોવો છો તમે, અંદર આવી ગયા છે, ગેટને વટી ગયા છે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે માણસો જાજા છે. આપણે જવાનું છે જટાશંકર, એના માટે આપણે જવું જોઈએ ઉડન ખટોલા બાજુ. રોપવે રોપવે રોપવે, વાહ, તળેટી આવી ગઈ છે. આપણે સાધુ લોકો અહીંયા વિશ્રામ કરે છે. ભવનાથ દાદાના આચરણમાં જાય છે. શિવલિંગ બહુ મોટું છે ભવનાથની અંદર, બહુ મસ્ત. તો ગાઈઝ, ફાઇનલી આપણે ભવનાથ પહોંચી ગયા. જોવો છો તમે બધા લોકો કે આપણે દામોદર કુંડ નહીં કહેવાય પણ મુરઘી કુંડ કહેવામાં આવે છે. કેમ છે? કેટલા માણસો છે ગુરુ પૂર્ણિમાના દિવસે ત્યાં બધા લોકો.
देखा आपने लापरवाही का नतीजा है।
તો આપણે જઈએ છીએ જટાશંકર. તો આપણે
वाह क्या सीन है,
ઉડન ખટોલા સરકારે ત્યાં બનાવ્યું છે, ત્યાં એ રસ્તેથી જવાય છે.
वाह क्या सीन है।
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
તો અમે ફાઇનલી જટાશંકરના રસ્તે જઈએ છીએ. વિશાલભાઈ જોવો છો તમે, મૂળમાં જ છે.
તો આપણે રસ્તામાં હાલતા હતા તો એક કંઈક એવું મળી ગયું નાહવાનું, તો આપણે નાહવા જવાના છે. વિશાલભાઈ કે મારે નથી આવવું, હું વાંધો નહીં. નજારો બહુ મસ્ત હતો, મસ્ત હતો. આવા રસ્તામાં ધ્યાન રાખવું ભાઈ હાલવાળાને. વિશાલભાઈ જો બેટા, આપણે તો ભાઈ નાહવાનું છે, તો આપણે આડી નાહવા જવાના છે. વિશાલભાઈને કાઢ્યો, તમે રાખો ફોન, અમે જઈએ નાવા. આ પડી ગયા આપણે નાવા. એ પડવાના હતા પણ પડી ગયા, ઊંડું લાગ્યું તો હોઈ ગયા આપણે. ઓહો, તો નાના નાના ઝરણા પણ છે, બેહવાની મજા આવે. તાણ બહુ લાગતો હતો તો આપણે થોડુંક જોઈએ ટેકો લઈ લઈએ. વિશાલભાઈને કે તમારે નથી આવવું કે નહીં, તો હું ડૂબવા ગયો. પણ અહીંયા એટલું ઊંડું નહોતું, વાંધો નહોતો આવ્યો. ઠંડા પાણીની મજા આવતી હતી, ઠંડુ લાગતું હતું. વિશાલભાઈ કે ઠંડુ લાગે પણ ના, ઠંડુ તો છે. તો પાછા આપણા રસ્તામાં આવવા લાગ્યા. તો વિશાલભાઈ બહુ મૂળમાં જ છે હજી. જોજો, એ જોયું જો અમારા વિશાલભાઈ. વિશાલભાઈને બહુ પ્રેક્ટિસ છે ચડવાની, દરરોજ આવતા હોય ચડવા નહીં પણ ભવનાથ આવતા હોય. જોવો છો ને કેમ બાકી વિશાલભાઈ, જોયું ને? જો છોકરાઓ આવે છે સડી સડીને ઉતરે છે, અમારે ચડવાનું બાકી છે, માંડ માંડ ચડાય છે. તો પાછું રસ્તા આપણા નાવાનું મળી ગયું જટાશંકર. તો આપણા તાજા માણસો ના હતા એટલે આપણા નામ દઈ આપણે નીકળી ગયા, પાછા હાલતા થઈ ગયા. જો ફાઇનલ જટા હવે દર્શન કરીને રિટર્ન થઈ જશું પાછા ફોટા બોટા પાડીને. એ બીજા.